નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા છે તે નવી ભરતીઓની જાહેરાત છે કરવામાં આવી છે. તો આ ભરતીઓમાં આપણે આ વિડીયોમાં છે જે વર્ગ 4ની જે ભરતીની જાહેરાત છે હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે, જે પિયુન માટેની જે જગ્યાઓ રહેલી છે, જેમાં મિત્રો છે કોર્ટ એટેન્ડન્ટ, હોમ અટેન્ડન્ટ અથવા તો ઓફિસ અટેન્ડન્ટ આવું નામ છે મિત્રો વર્ગ 4ની આ ભરતી માટે આપવામાં આવેલું છે, જેને આપણે સામાન્ય ભાષામાં પિયુનની ભરતી કહી છે, જે વર્ગ 4ની ભરતી રહેલી છે. તો આ વિડીયોમાં છે તેના વિશે વાત કરીએ તો આમાં 208 જેટલી કુલ જગ્યાઓ છે પિયુનની ભરવામાં આવશે અને લાયકાત 10 પાસ રાખવામાં આવી છે અને પગાર ધોરણ 14,800થી લઈને 47,100 સુધી છે પગાર આપવામાં આવશે. તો આ સંપૂર્ણ માહિતી આપણે આ ભરતી વિશે છે આ વિડીયોમાં જોઈએ. તો સૌપ્રથમ તો મિત્રો તમે જોઈ શકો છો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં છે આ રીતના માહિતી આપેલી છે કે ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ 4ના કર્મચારીઓમાં કોર્ટ અટેન્ડન્ટ અથવા તો ઓફિસ અટેન્ડન્ટ અથવા તો હોમ અટેન્ડન્ટ અથવા તો ડોમેસ્ટિક અટેન્ડન્ટની છે કુલ 208 જગ્યાઓ પર છે ભરતી માટે છે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જગ્યાઓ કેટલી છે? તો આમાં ટોટલ મિત્રો જગ્યા છે 208 જગ્યા છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે તે આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આમાં છે મિત્રો તે ડિફરન્ટલી જે એબલ્ડ માટેની સૂચના પણ આપેલી છે, એટલે કે કોઈ કિસ્સામાં છે કોર્ટ અટેન્ડન્ટ, ઓફિસ અટેન્ડન્ટ અથવા તો હોમ અટેન્ડન્ટમાં છે કામગીરીના પ્રકાર જોતા માત્ર લોકો મોટર ડિસેબિલિટી એટલે કે 40%થી ઓછી નહીં તેવી, એટલે કે 40%થી વધારે ન હોય તેવી જ જે ઉમેદવારોને જે કોઈપણ પ્રકારની ખોટકાપણ હોય તો તે જ અરજી આમાં કરી શકે તેવું મિત્રો આમાં જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ ભરતીમાં અગાઉ કહ્યું તે મુજબ 14,800થી લઈને 47,100નો પગાર ધોરણ છે તે આપવામાં આવશે તેવું મિત્રો છે આમાં જણાવવામાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનામત, તો અનામતનો લાભ મિત્રો આમાં અવશ્ય મળવાનો છે. એસસી હોય, એસટી હોય અથવા તો એસઈબીસી હોય અથવા તો ઈડબ્લ્યુએસ હોય અથવા તો ડિફરન્ટલી એબલ્ડ અથવા તો માજી સૈનિક હોય, આ બધાને છે મિત્રો અનામતનો લાભ છે આ ભરતીમાં મળવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ ભરતી માટે છે લાયકાત શું માગવામાં આવી છે? તો મિત્રો આ વર્ગ 4 માટેની ભરતી છે. તો વર્ગ 4ની ભરતીમાં મોટાભાગે છે જે છે લાયકાત છે ધોરણ 10 પાસ રાખવામાં આવતી હોય છે, તો આમાં પણ ધોરણ 10 પાસ છે તે લાયકાત રાખવામાં આવી છે. અને વયમર્યાદાની આપણે વાત કરીએ તો 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોય તેવી વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદામાં એક સૂચના પણ આપવામાં આવેલી છે કે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ છે આ લાગુ પડવાની છે કે જ્યારે પણ ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ હોય ત્યાં સુધીમાં તમારી ઉંમર 18 વર્ષથી વધુ અને 35 વર્ષથી ઓછી ન હોવી, 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને 18 વર્ષથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનામતનો આપણે કહ્યું તે મુજબ લાભ આ પ્રમાણે છે કે સામાન્ય ઉમેદવારને કોઈ પણ લાભ ન મળે. પછી મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને 5 વર્ષ, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને 5 વર્ષ છે, ઈડબ્લ્યુએસને 5 વર્ષ અને ફિઝિકલ જે છે ડિસેબલ અથવા તો ડિફરન્ટલી એબલ્ડ હોય તેને 10 વર્ષની જે છૂટછાટ છે અનામતમાં જે વર્ષમાં છે જોવા મળવાની છે. ત્યારબાદ અન્ય આપણે આગળ વાત કરીએ તો આ ભરતીમાં તમારે પરીક્ષા ફી ભરવાની રહેતી હોય છે. તો પરીક્ષા ફી મિત્રો છે સામાન્ય ઉમેદવારોને છે 1000 રૂપિયા ફી છે, પ્લસ બેંક ચાર્જિસ છે તે ભરવાના રહેશે. જ્યારે જે પણ ઉમેદવારો અનામત વર્ગમાં આવે છે તેને 500 રૂપિયા ફી ભરવાની છે અને બેંક ચાર્જિસ જે પણ થતા હોય તે બેંક ચાર્જિસ ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો આમાં લેવાની છે, તો તેનો જે આપણે જે સિલેબસ અને તેની માહિતી જોઈ લઈએ. તો આમાં મિત્રો હેતુલક્ષી પ્રકારના પરીક્ષા લેવામાં આવશે. 100 ગુણ, 100 પ્રશ્ન હશે અને 100 ગુણનું પેપર છે તમારે આપવાનું રહેશે. આ હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્ન મિત્રો ગુજરાતી ભાષામાં છે તે રહેવાના છે. દરેક ખોટા દીઠ અથવા તો એકથી વધારે તમે પસંદ કર્યા હશે તો 0.33 નકારાત્મક ગુણ છે રહેશે, એટલે કે તમને છે માઇનસ પદ્ધતિ જોવા મળવાની રહેશે. ત્યારબાદ પરીક્ષાનો સમય 1 કલાક અને 30 મિનિટનો એટલે કે 1.5 કલાકનો સમય તમને આપવામાં આવશે, અથવા તો 90 મિનિટ એટલે કે મિનિટમાં 90 મિનિટ, ઓમ 1.5 કલાકનો સમય તમને છે આપવામાં આવશે. અભ્યાસક્રમની વાત કરીએ તો ગુજરાતી ભાષા છે, સામાન્ય જ્ઞાન છે, ગણિત છે, રમતગમત છે અને રોજબરોજની ઘટના એટલે કે કરંટ અફેર્સના જે આ 5 ટોપિકના પ્રશ્નો તમારે છે તૈયાર કરવાના રહેશે. આમાંથી પ્રશ્ન મોટા ભાગે છે તમારે પૂછવામાં આવશે અને સામાન્ય એવું પેપર છે મિત્રો, વર્ગ 4નું હોય છે, બહુ અઘરું આ પેપર હોતું નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાના સ્ટેપ ક્યાં છે? તો મિત્રો ઓનલાઈન તમારે જો આ ભરતીમાં અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાઈકોર્ટ ઓજસની ઓફિશિયલ જે વેબસાઇટ ઉપરથી અરજી કરવાની રહેતી હોય છે, તો ત્યાંથી તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો આપણે ઓનલાઈન અરજી કરવાના સ્ટેપ જોઈ લઈએ તો કઈ રીતના તમારે ઓનલાઈન અરજી છે આમાં કરવાની રહેશે.
તો સૌપ્રથમ તો તમારા હાઈકોર્ટ ઓજસનું જે પોર્ટલ અથવા તો વેબસાઇટ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે hc/ojas.gujarat.gov.in આ ઓફિશિયલ મિત્રો છે જે હાઈકોર્ટની તમામ ભરતીઓ માટેની ઓજસમાં ફોર્મ ભરવાની વેબસાઇટ છે, જેમાં highcourtojas.gujarat.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાં તમને છે જે પણ ભરતીમાં તમે છે એપ્લાય કરવા માંગતા હોય ત્યાં જઈને એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે તમામ ભરતીઓની માહિતી તમને જે જે પોસ્ટ આપેલી છે તે પોસ્ટ તમને દેખાશે અને સાઈડમાં છેલ્લી બાજુ તમને છે એપ્લાય નાવનું બટન આવશે, ત્યાં તમારે છે એપ્લાય નાવ કરવાનું રહેશે અને ઓનલાઈન તમારી છે એપ્લિકેશન ભરવાની રહેશે. એપ્લિકેશનમાં તમારે તમારું જે નામ છે, તમારું સરનામું છે અને છે તમારા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, તમારો અભ્યાસક્રમ જે માગવામાં આવેલો છે, લાયકાત, તે તમામ માહિતી છે સંપૂર્ણ છે ચોકસાઈપૂર્વક ભરવાનું રહેશે. ખાસ મિત્રો યાદ રાખશો, તમે જે ફોર્મ ભરો ત્યારે તમારું જે છે ફોર્મ ભરો છો તેની જે માહિતી છે તમે છે ચોકસાઈપૂર્વક ભરજો, જેથી તમને આગળ જતા છે આ ભરતીમાં તમે પાસ થશો તો આગળ જતાં તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે તે રહેશે નહીં. તો આ પ્રમાણે તમારે છે હાઈકોર્ટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, હાલ તો મિત્રો છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી છે હાઈકોર્ટ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ તેમના દ્વારા છે હજી સુધી છે ક્યારે ફોર્મ ભરાશે, કઈ તારીખેથી ફોર્મ શરૂઆત થવાની છે તે માહિતી આપી નથી. તે અંગે મિત્રો તેમણે એમ જણાવ્યું છે કે તમારે રેગ્યુલર છે તે આ વેબસાઇટ હાઈકોર્ટની છે જે ઓફિશિયલ વેબસાઇટને જોતું રહેવાનું રહેશે. ત્યાં જે નોટિસ આપીને છે ભરતીની છે તારીખની જાહેરાત કરવામાં આવશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. હાલ જે નોટિફિકેશન છે આવ્યા છે સામે, તેમાં છે જે ભરતીની તારીખો છે આપવામાં નથી આવી, પરંતુ ભરતીના જે નીતિ નિયમો છે અને જેના અભ્યાસક્રમ છે તે તમામ માહિતી છે જે ભરતીની આપી દીધી છે, ફક્ત એક ડેટ છે આપેલી નથી. તો હવે જ્યારે પણ છે જે નોટિસ અથવા તો જાહેરાત આપીને છે હાઈકોર્ટ દ્વારા છે તારીખો જાહેર કરવામાં આવશે ત્યારબાદથી ફોર્મ છે ભરાવાની શરૂઆત થશે. તો આ હતી મિત્રો હાઈકોર્ટ પિયુન વર્ગ 4ની ભરતી વિશેની જે સંપૂર્ણ માહિતી, જે દરેક વિદ્યાર્થીઓને ઉપયોગી બનશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને છે લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે અવશ્ય શેર કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે.